નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે ડે સ્પેશિયલમાં એવા બે દિગ્ગજ વ્યક્તિત્વો વિશે વાત કરવી છે કે જેમની જીવન ગાથા એક અખૂટ અનુભવનો ભંડાર છે. આપણે દર્શક મિત્રો જ્યારે કોઈના માટે એવા શબ્દો વાપરતા હોઈએ છીએ ને કે તેમના જવાથી એક યુગ અસ્ત થયો છે, એક આખા યુગનો અંત થયો છે, તો આ શબ્દો ક્યારે નીકળે? આ શબ્દો ત્યારે નીકળે જ્યારે એ લોકો એક દંતકથા સમાન પોતાનું જીવન જીવ્યા હોય, તેમના જીવનમાંથી આપણને બોધપાઠ મળ્યા હોય, તેમણે શરૂઆત આપણી જેમ સામાન્ય રીતે જ કરી હોય, પરંતુ પોતાની અથાગ મહેનત કરીને, સંઘર્ષ કરીને, સતત જીવનના પડકારો ઝીલીને, તમામ જિંદગીની તડકી છાંયડી સહન કરીને, ખંતપૂર્વક પરિશ્રમ કરીને તેઓ આગળ આવ્યા હોય અને પછી દુનિયા માટે તેઓ ઉદાહરણરૂપ બન્યા હોય. તો આજે એવા જ બે વ્યક્તિત્વો વિશે વાત કરવી છે, કેમ કે યોગાનો યોગ એવો છે કે આ બંને દિગ્ગજ વ્યક્તિત્વનો એક જ દિવસે એટલે આજના દિવસે જન્મદિવસ છે. એક છે રતન તાતા અને એક છે ધીરુભાઈ અંબાણી. અને આજે ભલે તેઓ આપણી વચ્ચે નથી, પરંતુ તેઓ તેમના જીવનકાળ દરમિયાન આ દેશને, આપણને સૌને એટલું બધું આપીને ગયા છે કે વર્ષોના વર્ષો સુધી તેમનું જે યોગદાન છે તે લોકોની સ્મૃતિમાં જીવંત રહેશે. અને દર્શક મિત્રો, એટલા માટે જ ડે સ્પેશિયલમાં જે બે ખાસ મહેમાનો જોડાયા છે એ બંનેની સાથે ચર્ચા કરીશું. આપણે એ જાણવાનો પ્રયાસ કરીશું કે આ જે બંને દિગ્ગજ મહાનુભાવો છે, રતન તાતા અને ધીરુભાઈ અંબાણી, આમ ખરેખર જોવા જાવ તો છે એમ જ કહેવું પડે, કેમ કે એમની જે યાદો છે, એમના જે કાર્યો છે તે આપણી વચ્ચે છે, આપણી સમક્ષ છે, એટલે આપણા માટે તો ક્યાંય ગયા જ નથી, એ જ વાત આપણે કરવી પડે. અને વધુ સમય ન લેતા હું પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે રાકેશભાઈ પ્રજાપતિ. રાકેશભાઈ વિશે ખાસ બાબત એ છે કે તે પોતાને ટાટા ફોલોઅર ગણાવે છે અને ઘણા વર્ષોથી રતન ટાટા તેમનું જે જીવન રહ્યું છે, તેમનું જે વ્યક્તિત્વ રહ્યું છે, એમના વિશે ખૂબ જ તેઓ રસ ધરાવતા હોય છે. રાકેશભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
જય હિન્દ, જય ટાટા. Thank you.
બિલકુલ બિલકુલ. અને આપની પાસેથી એ જ રતનભાઈના જીવન વિશે કેવું એમનું જે એક આખી જીવન યાત્રા રહી છે, ખાસ એવા કિસ્સા જાણવાના પ્રયાસો કરીશું, જાણી અજાણી અમુક કહાણીઓ જાણવાનો પ્રયાસ કરીશું. એટલે ખૂબ ખૂબ સ્વાગત આપનું. મારી સાથે જોડાયા છે ઉર્વિશભાઈ કથિરિયા અને ઉર્વિશભાઈ એ ખૂબ જ જાણીતા ઇકોનોમિસ્ટ છે અને તેમની પાસેથી પણ પરિચય મેળવવાનો પ્રયાસ કરીશું. ઘણી એવી બાબતો છે ધીરુભાઈ વિશે, ઘણી એવી બાબતો છે રતન તાટા વિશે કે જે કદાચ સામાન્ય લોકોને સમાચાર પત્રોમાં જાણવા મળતી હશે, મીડિયા પોર્ટલ્સમાં અમુક વેબસાઇટ્સ ઉપર જે લેખો લખ્યા હોય એના પરથી જાણવા મળતી હશે, પરંતુ ઓવરઓલ તેમનું વ્યક્તિત્વ કેવું હતું અને ઓવરઓલ આજે જ્યારે આપણે એમને યાદ કરી રહ્યા છે તો કેવા પ્રકારે, કેવી દ્રષ્ટિથી આપણે તેમને યાદ કરવા જોઈએ, ખાસ તો એ જાણવાનો પ્રયાસ કરીશું. ઉર્વિશભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ.
ઉર્વિશભાઈ, કાર્યક્રમમાં શરૂઆત આપનાથી જ કરવી છે, સવાલ આપનાથી જ પૂછવો છે કે આપની દ્રષ્ટિએ પહેલા આપણે જ્યારે વાત રતન ટાટાની કરતા હોઈએ, એમનું જે નેતૃત્વ રહ્યું છે આપની દ્રષ્ટિએ કેવા પ્રકારનું રહ્યું? કેમ કે ખાસ તો લોકો એમને ટાટા સન્સથી ઓળખે છે કે ટાટા કંપની જે છે જે સ્તરે હતી અને જ્યારે એમના હાથમાં જ્યારે એની કમાન, એની બાગડોર જે જ્યારે એમના હાથમાં આવી અને ત્યારબાદ એકદમ વિશ્વ સ્તરે તેમણે દેશનું નામ પણ રોશન કર્યું, પોતાની કંપનીનું નામ તો કર્યું જ, પરંતુ આપણા દેશને તેઓ વિશ્વ સ્તરે મૂકવામાં તેમનો પોતાનો જે એક પરિશ્રમ રહ્યો છે, શું કહેશો?
જી, રતન ટાટાજી માટે ચોક્કસ કહી શકાય કે એક આદર્શ નેતૃત્વ. અને બીજી મહત્વની વાત એ છે કે ઇન્ટ્રાપ્રિનિયર ઓફ 20th century કહી શકાય. એટલે એક એન્ટરપ્રેનિયર હોય છે ને એક ઇન્ટ્રાપ્રિનિયર હોય છે, કે જે એક સંસ્થાના ઢાંચામાં રહી, એક ફેમિલી બિઝનેસના ઢાંચામાં રહી અને વિકાસ કરે છે. એટલે ઇન્ટ્રાપ્રિનિયર તરીકે રતન ટાટા નો જોટો મળી શકે એવો નથી. એમની માત્ર આ સદી ઉપર ઇન્ફ્લુઅન્સ છે એવું નથી, પરંતુ સમગ્ર સહસ્ત્રાબ્દી ઉપર જે ત્રીજું મિલેનિયમ છે એના ઉપર રતન ટાટાજીની અમિટ છાપ છે. કારણ કે એમણે જે રીતે સાયન્ટિફિકલી બિઝનેસ ડેવલપ કર્યો, પોતે એક આર્કિટેક્ટ હતા અને પોતાના ગ્રુપ બિઝનેસનું એમણે જે રીતે આર્કિટેક્ચર પ્લાનિંગ કર્યું અને એ પ્રમાણે એમણે અમલ કર્યો, એના પરિણામે ટાટા જૂથ એ વિશ્વમાં ખૂબ ઝડપથી સ્વીકૃતિ પામી. એટલે ભારતીય વૈશ્વિકરણની પ્રક્રિયામાં, ગ્લોબલાઇઝેશન પ્રોસેસમાં સૌથી અગ્રીમ નામ કે જે ભારતની કંપની હોય અને ગ્લોબલાઇઝ થયેલી હોય, એક બ્રાન્ડ તરીકે, ગ્લોબલ બ્રાન્ડ તરીકે એ વિકસી હોય, તો એ ટાટા જૂથ. અને એ ટાટા જૂથનું સંચાલન એ રતન ટાટાજીએ કર્યું અને આ સિદ્ધિના શિખરો એમણે સર કર્યા. એટલે ઇન્ટ્રાપ્રિનિયર તરીકે એમને હંમેશા ઇતિહાસ યાદ રાખશે.
બિલકુલ રાકેશભાઈ, બિલકુલ
જી.
ચોક્કસ ચોક્કસ ઇતિહાસ યાદ રાખશે જ અને ઇતિહાસ વર્ષોના વર્ષો સુધી એમના જે કાર્યો છે, એ જે સ્મૃતિઓ છે એને વાગોળતા રહીશું જ. અને રાકેશભાઈ, આપ શું કહેશો, કેમ કે જ્યારે તેમના હાથમાં કમાન સોંપવામાં આવી હતી એ વખતે તો ઘણા મજબૂત દાવેદારો હતા અને એ વખતે ઘણા એવા લોકો પણ હતા કે જેમના ઉપર જમશેદજી તાતાને એમના કરતા પણ વધારે ભરોસો હતો, રતન તાતા કરતા પણ વધારે. તો કદાચ આ જાણવું થોડું રસપ્રદ થઈ રહેશે કે કેવી રીતે એક ઇનસાઇડ સ્ટોરી જો આપ જણાવી શકો.
ટાટા સાહેબની વાત કરીએ તો સૌથી પહેલા તો જેમ જેઆરડી ટાટા હતા, જેમ આપણે ઘણા બધા માનીએ છીએ કે ભાઈ દાદાના ગુણ પૌત્રમાં આવે, તો રતન ટાટા સરમાં એક્ઝેક્ટ એમની પાસે જેઆરડી ટાટાના જ ડાયરેક્ટ સંસ્કાર હતા, ગુણ હતા.
જી.
તો એ કોઈ પણ ડિસિઝન લેતા પહેલા એમનું એક સરસ માન્યતા એ બહુ સારી હતી કે ભાઈ હું કોઈ સાચો નિર્ણય નથી લેતો, પણ હું નિર્ણય લઈ લઉં છું અને એને સાચો સફળ બનાવવા માટે મહેનત કરું છું. તો એ કોન્ફિડન્સ એ એમનામાં હતો. એનાથી એ કોન્ફિડન્સથી એમને એમનું જે સોપાન સંભાળ્યું ટાટા ગ્રુપનું અને એને પરિપૂર્ણ કરવા માટે એમને પોતે જાતે બેસથી એઝ એ વર્કર તરીકે એમને કામની શરૂઆત કરેલી, જેનાથી એમને ખબર પડી કે કંપનીના ગ્રોથમાં જે આપણા કાર્યકર વર્કર છે એ વ્યક્તિ શું કરે તો કંપનીનો ગ્રોથ થાય. તેમને પોતે ત્યાં જાતે એઝ એ લેબર તરીકે પણ કામની શરૂઆત કરેલી. એ એમનો ગુણ, જે નાનાપણાનો ગુણ હતો કે નાનામાં નાનું કામ જાતે કરીશ અને એનાથી જ સફળતા મળશે, એ બહુ આગળ લઈ ગયો આખા ટાટા ગ્રુપને.
બિલકુલ. અને વર્કર તરીકે એટલે આપ ચોક્કસ એ કહી રહ્યા છો કે ટાટા સ્ટીલની જ્યારે તેમને શરૂઆત કરી એ વખતે એ પોતે પોતાના હાથ કાળા કર્યા છે, તેમણે મજૂરોની વચ્ચે જઈને કામ કર્યું છે, તેમણે મજૂરોની જિંદગી કેવી હોય છે તે જાણવાનો પ્રયાસ કર્યો છે તેમણે.
શરૂ જાતે.
હવે આ મારે આજ ખાસ રાકેશભાઈ અને ઉર્વિશભાઈ આપને કહેવું છે કે આજે એક સામ્યતા છે ને ધીરુભાઈના જીવનમાં અને રતનભાઈના જીવનમાં, કે જે પ્રકારે રતન ટાટા અને ધીરુભાઈ અંબાણી એ બંને પોતાના મૂલ્યોને ખૂબ જ મહત્વ આપતા, પોતાના જે જીવનના સિદ્ધાંતો છે ને એમને ખૂબ જ મહત્વ આપતા અને સિદ્ધાંતોને વળગી રહેવાનો પ્રયત્ન કરતા, ભલે ગમે એટલી સફળતા મળી, ભલે ગમે તે તેમણે શિખરો સર કર્યા છે, અચીવમેન્ટ કર્યું છે, પરંતુ એટલે નહીં કે સાવ અહંકારી બની જવું કે નૈતિકતાને નેવે મૂકી દેવી એ પ્રકારની બાબત નહીં. એટલે શું કહેશો ઉર્વિશભાઈ, ધીરુભાઈમાં પણ આ જ પ્રકારની સામ્યતા કે જે રતન ટાટામાં આપણને જોવા મળી રહી?
જી, માનનીય ધીરુભાઈ અને રતન ટાટાજી બંનેમાં એક વાત એક કોમન હોય તો એ છે મૂલ્યનિષ્ઠા. ધીરુભાઈ અંબાણી શેર હોલ્ડર વેલ્યુ એમણે ક્રિએટ કરી. પોતાના પ્રત્યેક શેર હોલ્ડરને એ ભાગીદાર ગણતા અને એનો કેવી રીતે વિકાસ થાય, નાનામાં નાનો શેર હોલ્ડર, નાના રોકાણકારો કેવી રીતે એમના વિકાસની સાથે જોડાઈ શકે, એ વાતનું એમણે ખૂબ ધ્યાન રાખ્યું અને સતત શેર હોલ્ડર વેલ્યુ કેવી રીતે વધે, કેવી રીતે એના ફંડામેન્ટલ્સ મજબૂત થાય એ પ્રમાણે પોતે ચિંતા કરી. રતન ટાટાજીએ પોતાના બિઝનેસની વેલ્યુ પ્રત્યે ધ્યાન આપ્યું, એટલે જે કોઈ સેક્ટરમાં એમણે પ્રવેશ કર્યો અને જે કોઈ કંપની એમણે સ્થાપી કે એમણે આગળ કરી, એ કંપનીઓનું મૂલ્ય કેવી રીતે વધે, એની પ્રોડક્ટનું મૂલ્ય કેવી રીતે વધે, એના હ્યુમન રિસોર્સિસની વેલ્યુ કેવી રીતે વધે, એ માટે એમણે સતત ચિંતા. પરિણામે આજે તે અગ્રણી ઔદ્યોગિક જૂથો તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે. એટલે એક કોમન વાત એ મૂલ્યનિષ્ઠા, એક શેર હોલ્ડર પ્રત્યેની મૂલ્ય અને એક પોતાના બિઝનેસ પ્રત્યેની મૂલ્યનિષ્ઠા.
બિલકુલ. રાકેશભાઈ, આપને પૂછવા માંગીશ કે રતન ટાટાના જીવન વિશે આપ જે પ્રકારે આપે રિસર્ચ કર્યું, આપે પોતાની રીતના આપ જોડાયેલા અનુભવો છો, તો એમના જીવનના કયા એવા કિસ્સા છે કે જેમના તમે ઇન્ફ્લુઅન્સમાં આવ્યા હો અને તમને એવું થયું હોય કે અરે આ તો જબરું, આ જે પ્રવૃત્તિ એમણે કરી, કે કોઈ એમના વ્યક્તિત્વ વિશેની બી કોઈ વાત કે જે તમારા મનમાં એક ઊંડી અસર છોડી હોય, ઊંડી છાપ છોડી હોય?
એમના જીવનની બે વાતો. એક તો પહેલું તો સૌથી પહેલા તો કોવિડ દરમિયાન જ્યારે આખા હિન્દુસ્તાન બહુ કટોકટીની પરિસ્થિતિમાં હતો ત્યારે એમને જે પણ રકમ ડોનેશન કરી એની પાછળ એમનું સ્ટેટમેન્ટ બહુ સરસ હતું કે હું ભારત માટે મારું સમગ્ર બધું વેચી મારીશ ભારતના હિત માટે. આ એક વસ્તુ મને કોવિડ દરમિયાન બહુ ઇફેક્ટ કરી અને બીજા દિવસે મેં મારી મર્સિડીઝ વેચી અને હેરિયર લીધી અને જીવનમાં નક્કી કર્યું કે જો કામ કરીશું તો ટાટાના એથિક્સથી, ટાટા સરના મૂલ્યોથી કામ કરીશું. અને સાથે બીજી એક સરસ વાત એમની હતી કે જ્યારે ટાટા સાહેબ પોતે અમદાવાદમાં આવતા ને તો ત્યારે તાજ હોટલમાં રોકાતા, જે એરપોર્ટની નજીક છે. તો ત્યાં એક મને કિસ્સો સરસ જાણવા મળ્યો હતો કે ત્યાં એરપોર્ટથી એમના મેસેજ જાય કે ભાઈ હોટલ પર પહોંચવાના છે, તો ત્યાં હોટલમાં મેનેજર અને સ્વાભાવિક છે કે ટાટા સર આવવાના હોય તો welcome કરવા માટે દીપ પ્રાગટ્ય અને બધું થતું હોય, તો એક બેન ત્યાં દીપ પ્રગટાવતા હતા તો ત્યાંના મેનેજરે કીધું કે ભાઈ હજુ દીપ ના પ્રગટાવશો, ટાટા સર નીકળશે. તો પેલા બેન કે ના, હવે નીકળી ગયા છે, આવશે, પણ કે ના પ્રગટાવશો, એ હજુ એમને થોડો ટાઈમ લાગશે. તો આ વાત ના માની પેલા બેને દીવા પ્રગટાવી દીધા કે ભાઈ ટાટા સર આવી જ ગયા છે. પણ એમને આવીને જોયું ને તો ટાટા સર પોતે ગાડીમાંથી ઉતર્યા, ત્યાં જે એમના ગેટમાં welcome કરતા હોય જે આપણા એ પેલા દરવાન મૂછોવાળા કાયમ હોય દરેકે દરેક 5 સ્ટાર હોટલમાં, તો ટાટા સાહેબે એમના જમણા ખભા પર હાથ મૂક્યો અને એમને પૂછ્યું કે ભાઈ તારા પરિવારમાં બધા મજામાં છે, તારા દીકરાઓ ભણવામાં કોઈ તકલીફ નથી ને, જો હોય તો હું તને શિક્ષણ માટે મદદ કરું, કંઈ પણ જરૂરિયાતો કે. આ વાત કરવા માટે ટાટા સાહેબ 10 થી 15 મિનિટ લીધી. એ દરમિયાન અંદર પેલા બેનનો દીવો જે પ્રગટાયો હતો એ દીવો સ્વાભાવિક છે કે હોલવાઈ ગયો અને બેનને તાત્કાલિક દોડવું પડ્યું. અને પછી પેલા મેનેજરે સ્મિત જર્યું કે જો બેન, હું કહેતો હતો ને કે ટાટા સાહેબ ડાયરેક્ટ હોટલમાં નહીં આવે, એ દરેકે દરેક નાના વ્યક્તિનું ધ્યાન રાખે છે, એમની તબિયત પૂછે છે, ત્યારે આ ટાટા સાહેબ આ લેવલે પહોંચ્યા છે. તો આ વાત મને દિલમાં એટલી લાગી અને આ વાત જ્યારે કરું ત્યારે પણ મારા રૂવાટા ઉભા થઈ જાય છે. અને હું ભગવાનનો આભારી છું કે આવા વ્યક્તિ આપણને ભારત દેશને એમને આપ્યા અને આપણે બધા એમના મૂલ્યોથી કામ કરીએ છીએ. તો આ વાત મને બહુ સ્પર્શે છે.
બિલકુલ બિલકુલ. અને એ જ એમના મૂલ્યો છે કે જે સતત આપણને પ્રેરણા આપતા રહ્યા છે. ઉર્વિશભાઈ, ધીરુભાઈ વિશે જ્યારે આપણે વાત કરીએ, ધીરુભાઈ અંબાણી અને જે પ્રકારે એક ઇન્ડસ્ટ્રીના જનક તેઓ રહ્યા, આપણા દેશની અર્થવ્યવસ્થાને વેગવંતુ બનાવવા માટે, ધમધમતું રાખવા માટે એમનું યોગદાન આપ કઈ દ્રષ્ટિએ જોઈ રહ્યા છો?
એક ફર્સ્ટ જનરેશન એન્ટરપ્રેન્યોર તરીકે એમણે જે સમગ્ર પેઢીને, સમગ્ર સંસ્કૃતિને, ભારતીય સંસ્કૃતિને જે એમણે એક ઉદ્યોગ સાહસિકતા માટે જે પ્રેરણા આપી છે એ બહુમૂલ્ય છે. કારણ કે પોતે તો 16 વર્ષની ઉંમરે એડન જતા રહ્યા અને એક સામાન્ય નોકરી કરતા હતા અને એમાંથી એમણે વિશ્વાસ કેળવ્યો. 28 વર્ષની ઉંમરે ભારત પાછા આવીને પોતે ટ્રેડિંગ સ્ટાર્ટ કર્યું અને થોડા વખતમાં એમણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં પગરણ કર્યા અને ત્યારબાદ કેપિટલ માર્કેટ્સના સહારે એ આગળ વધ્યા, જુદા જુદા સેક્ટરોમાં આવ્યા. એટલે એમનો જે અર્ક છે એ એ છે કે એક એન્ટરપ્રેન્યોર એ સતત ખંતપૂર્વક એ પોતે પોતાની નિષ્ઠાથી એ કામ કર્યા કરે છે તો એ સફળતા એટલે જંગી સફળતા પણ મેળવી શકે છે. એવું જરૂરી નથી કે ફેમિલી બિઝનેસ જ સફળતાના માર્ગે આગળ વધી શકે છે. એક એન્ટરપ્રેન્યોર પણ એક મોટા ઉદ્યોગપતિની કક્ષાએ પહોંચી શકે છે. એ ધીરુભાઈના જીવનનો અર્ક છે.
બિલકુલ. અને ઉર્વિશભાઈ, ધીરુભાઈના જીવનના અમુક આપણે કિસ્સાની વાત કરીએ અને આપ જ જણાવજો કે કયા એવા કિસ્સા, કઈ એવી બાબતો કે જે આપને ખૂબ પ્રભાવી લાગી હોય?
ધીરુભાઈએ જ્યારે કેપિટલ માર્કેટમાં પ્રવેશ કર્યો ત્યારે એમને વિશ્વાસ સંપાદિત શેર હોલ્ડર્સનો કેવી રીતે કરવો એમની સામે સૌથી મોટી ચેલેન્જ, કારણ કે પોતે નવા હતા, એમને કોઈ અનુભવ નહોતો કે એમને કોઈ ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર્સ એમના સીવીમાં નહોતા. એટલે વિશ્વાસ સંપાદિત કેવી રીતે કરવો, આ એમનો મુખ્ય પ્રશ્ન. એટલે એમણે કન્વર્ટિબલ ડિબેન્ચર્સના માધ્યમથી શેર હોલ્ડર વેલ્યુ ક્રિએટ કરી. કન્વર્ટિબલ ડિબેન્ચર્સ એટલે એવું મેકેનિઝમ છે કે જેમાં શરૂઆતમાં રોકાણકારના નાણાંની સુરક્ષા એમાં સમાયેલી હોય છે. એટલે એ કન્વર્ટિબલ પછી શેરમાં કન્વર્ટિબલ 3 વર્ષ કે 4 વર્ષ કે 5 વર્ષના લોક ઇન પીરિયડ પછી થાય છે, ત્યાં સુધી એ વિડ્રો કરવા હોય તો પણ એ કરી શકે છે. એટલે એમાંથી એક પહેલા એમણે સેફટી લેવલ એસ્ટાબ્લિશ કર્યું અને ત્યારબાદ એની વેલ્યુ વધારી અને એને શેર હોલ્ડરમાં કન્વર્ટ કર્યા, જેથી કરીને એ લોકો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના વિકાસની સાથે પોતે પણ વિકાસ પામી શકે. એટલે આ રીતે એમણે પોતાના ગ્રુપ પ્રત્યે રોકાણકારોનો વિશ્વાસ સંપાદિત કર્યો અને એમને સુરક્ષા પણ આપી અને એમને વૃદ્ધિની, વિકાસની તકો પણ આપી. પરિણામે આજે લાખો કરોડોની સંખ્યામાં રિલાયન્સના શેર હોલ્ડર્સ જોવા મળે છે અને એ શેર હોલ્ડર વેલ્યુના પરિણામે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ આજે હાઉસહોલ્ડ નામ થઈ ગયું છે.
જી બિલકુલ. તો બંને ઇન્ડસ્ટ્રી આપણે જો સરખામણી કરવા જઈએ, એક છે ટાટા ઇન્ડસ્ટ્રીઝ અને એક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, અને આ બંને એટલા બધા ક્ષેત્રોમાં કાર્યરત છે કે તેમની જે પ્રોડક્ટ છે, તેમના જે ઉત્પાદનો છે, કદાચ આપણા દેશમાંથી કોઈક જ ભાગ્યે જ એવું હશે કે જે તેમના ગ્રાહક નહીં હોય. આપણે સીધી કે આડકતરી રીતે હંમેશા એમની સાથે જોડાયેલા રહ્યા જ છીએ. હવે જે ઉદ્યોગ જગતમાં એક બદલાવ લાવવાની જ્યારે વાત કરીએ છીએ, રાકેશભાઈ, આપણે ટાટા ઇન્ડસ્ટ્રીઝનો જે ગ્રોથ જે એક આખો થયો છે, આપણા દેશની કાયાપલટ કરવામાં પણ બહુ જ મહત્વની ભૂમિકા ભજવી છે, તો આને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બસ, સૌથી પહેલા તો કદાચ હું એવું જ માનું છું કે કદાચ આ વધારે પડતી વાત હશે, પણ ટાટા સરનું જે આખું જીવન દરમિયાન આખા ટાટા ગ્રુપની વાત છે, તો કદાચ એમબીએ અથવા કોઈ બી કોર્સમાં એમનું આ જીવનશૈલી નાખવા જેવી છે. કારણ કે જ્યારે સૌથી શરૂઆત કરી જેઆરડી ટાટા સરે, ત્યારે એમને ખબર હતી કે આજથી જો ભારત દેશને વર્લ્ડ લેવલે લઈ જવો હશે તો લોખંડ એટલે કે લોખંડની જરૂરિયાત સૌથી વધારે પડશે. તો એમને સૌથી પહેલા ટાટા સ્ટીલની રચના કરેલી અને એના માટે એમના જે સ્ટ્રગલ, એમનું જીવન છે, બહુ લાંબા કિસ્સા હોય છે, પણ એ શરૂઆત કરી અને એ શરૂઆતના ધ્યેય ઉપર આજે તમે જોઈ રહ્યા છો કે વર્લ્ડ લેવલે જે ટાટા સ્ટીલ છે આખા વર્લ્ડ લેવલે ક્યાં ક્યાં પહોંચી ગયું છે. અને હું બધા લોકોને એમ જ કહું છું કે ભાઈ, એ એમના જે બિઝનેસ છે એની સાથે એમનો જે એનજીઓ, કારણ કે ટાટા કંપનીનો કોઈ ઓનર નથી. સૌથી જો વિશેષ વાત હોય આખા વર્લ્ડમાં તો આ ગ્રુપનું એક જ હતું કે એમના કંપનીમાં કોઈ ઓનર નથી, એ એનજીઓ છે ટાટા સ્ટીલમાં. અને જે બી એ લોકોના બિઝનેસ ચાલે છે એમાંથી સીધું બધાને ખ્યાલ છે કે ભાઈ 60 થી 66% રકમ સીધી એમના ટ્રસ્ટમાં જાય છે અને એ રકમ જ્યારે હિન્દુસ્તાનને જરૂર હોય ત્યારે હિન્દુસ્તાન અથવા તો એમની અનેક અઢળક એનજીઓ ચાલી રહી છે, જે નાના એન્ટરપ્રેન્યોર હોય, જે લોકો,
સેવા કાર્યોમાં મહત્વનું છે, સેવા કાર્યોમાં જે યોગદાન આપે છે એ ખૂબ મહત્વનું છે.
હા, બહુ મહત્વનું છે અને આપણે બધા જાણીએ છીએ. અને હું એક જ વસ્તુ કહું છું કે ભાઈ, ટાટા સર સારા છે નહીં, પણ એ જે કરી રહ્યા છે એ કાર્યોને આગળ વધારવા હોય તો એમનું જે કાર્ય છે એ વિચારોને આપણે પણ કરવા પડશે. આપણે પણ એક ટકો આપણા બિઝનેસમાંથી એવા એન્ટરપ્રેન્યોર માટે આપી શકીએ, એમના જીવનમાંથી લઈ કે એમનો એક સિદ્ધાંત સરસ હતો, કોઈ વ્યક્તિને પૈસા આપીને નહીં પણ બિઝનેસ આપીને મદદ કરો. તો આપણે પણ નવા એન્ટરપ્રેન્યોરને આપણા બિઝનેસના વાર્ષિક પ્રોફિટમાંથી 1% નવા એન્ટરપ્રેન્યોરને ચાન્સ આપવો જોઈએ. આ હું નવી જનરેશનને કહેવા માંગુ છું.
ચોક્કસ ચોક્કસ. અને આજ સવાલ હું પૂછવા માંગતી હતી રાકેશભાઈ, જાણે તમે મારા શબ્દો ચોરી લીધા એવું લાગી રહ્યું છે. ઉર્વિશભાઈ, આપ જણાવશો કે જે કોઈ પણ અત્યારે યંગ જનરેશન, કોઈ આમ થનગનાટ કરતો 25 વર્ષનો યુવાન અને એણે એવું વિચાર્યું કે મારે મારું સ્ટાર્ટઅપ ખોલવું છે, મારે મારો બિઝનેસ ખોલવો છે. હવે આપણે બે એવા દિગ્ગજોની વાત કરી રહ્યા છે કે એ એમણે જે કાર્યો કર્યા છે એમના સમયમાં તો આવો કોઈ શબ્દ પણ નહોતો કે એન્ટરપ્રેન્યોર બનવું કે સ્ટાર્ટઅપ ખોલવું કે, પણ તેમણે પોતે પોતે જે એક દંતકથા જે એમણે ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું છે, અત્યારની જનરેશનમાં કદાચ આપણે અપેક્ષા રાખી શકીએ કે ન રાખી શકીએ એ બાબતનો ખ્યાલ નથી, પણ કયા એવા એમના મૂલ્યો છે કે જેને અપનાવીને અત્યારના યુવાનો જે છે તે આગળ વધી શકે? ઉર્વિશભાઈ.
રતન ટાટાજીનું જે સમગ્ર જીવન અને ખાસ કરીને એમનો બિઝનેસ આસ્પેક્ટ, એમાંથી જે અત્યારની જનરેશનને શીખવા જેવી બાબત એ છે કે પ્લાનિંગ. પ્લાનિંગ બહુ અગત્યની વાત છે અને જે પ્લાનિંગને ફાઉન્ડેશન ગણતા કે આપણે 10 માળની ઇમારત કરવી હોય તો પહેલા આપણે ફાઉન્ડેશન કરવું પડે, જે પહેલેથી જ 10મો માળ નથી બની જતો. એટલે ફાઉન્ડેશન કેટલું સ્ટ્રોંગ થાય છે એના માટે હમણાં જેમ રાકેશભાઈએ વાત કરી તો એમના ગ્રુપની જે આખી પરંપરા હતી કે ફાઉન્ડેશન, સ્ટીલ, મીઠું, આ બધા પાયાના સેક્ટરોમાં જે રાષ્ટ્રને જે જરૂરિયાત છે, જે આપણે આયાત કરવી પડે છે, ઊંચી કિંમતો આપવી પડે છે, એ આપણે ત્યાં પહેલા આપણે આત્મનિર્ભર અને પછી ધીમે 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 સમય પ્રમાણે એમણે વિકાસ કર્યો. ઓટોમોબિલ ક્ષેત્ર, કેમિકલ ક્ષેત્ર, ટી ક્ષેત્ર, ત્યાર પછી ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં ટાટા કન્સલ્ટન્સી સર્વિસ, પછી ટાટા ઇકોનોમિક સર્વિસ પણ હતી. એટલે ઇકોનોમીને પણ વિશેષજ્ઞો પૂરા પાડી શકાય એ માટે પણ એમણે બહુ સક્ષમ પ્રયત્નો કર્યા. અને બધું એક એવું કંટ્રોલ સિસ્ટમ હતી, મેનેજમેન્ટ કંટ્રોલ સિસ્ટમ, કે ટાટા સન્સ લિમિટેડના નામે, કે જે માત્ર એમાં એક પાયાના જે હતા એ લોકોએ જ એનું સંચાલન, એ ક્યારેય કોઈ કોર્પોરેટ ગ્લેરમાં આવ્યા નહીં અને પોતે પોતાના બિઝનેસનો રાષ્ટ્રના પરિપ્રેક્ષ્યમાં, સામાન્ય માનવીની જરૂરિયાતોના પરિપ્રેક્ષ્યમાં, નવી ટેકનોલોજીની જરૂરિયાતોના પરિપ્રેક્ષ્યમાં કેવી રીતે આગળ વધી શકાય. સોલર એનર્જી આવી તો એમાં પણ એ આવ્યા, ઓલ્ટરનેટિવ ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ આવ્યા તો એમાં પણ આજે ટાટાની બ્રાન્ડ અત્યારે નામાંકિત થઈ રહી છે. એટલે સમયની સાથે રહીને મૂલ્યનિષ્ઠાથી એમણે જે પોતાનો વિકાસ કર્યો છે એમાં પ્લાનિંગ એ બહુ મહત્વની વસ્તુ છે.
ચાલુ. બિલકુલ.
જેટલો પ્લાન સ્ટ્રોંગ હશે એટલું ઇમ્પ્લિમેન્ટેશન સરળતાથી થઈ શકશે.
ચોક્કસ ચોક્કસ. અને એક રાકેશભાઈ, આપ શું કહેશો? અને રાકેશભાઈ, એક એક જે મહત્વની એક ક્વોલિટી જે મારે અહીંયા કેવી હોય તો એક છે ને દીર્ઘદ્રષ્ટા જેને કહી શકાય ને, કે દૂરંદેશીપણું, એ પણ એક બહુ જ મહત્વની સામ્યતા બંનેના વ્યક્તિત્વમાં હતી. હવે જે કોઈ પણ જનરેશન, જે યંગ જનરેશનના લોકો કે જે એમના લેવલ સુધી પહોંચવા માંગે છે, એ એમની અંદર પણ કદાચ આ ક્વોલિટી હોવી અત્યંત જરૂરી છે. રાકેશભાઈ.
શ્યોર. એટલે હું અત્યારે કોન્ફિડન્સથી કહું છું કે હું બી ટાટા ગ્રુપ સાથે એમના વિચારોથી જોઈન થયો. અત્યારે ટાટા કનેક્ટેડ ઘણા બધા બિઝનેસ કરી રહ્યો છું અને આપણો ઉદ્દેશ એક જ છે કે આપણે હું કોઈ બી બિઝનેસ કરું ત્યારે બિઝનેસનો પ્રોફિટ નથી વિચારતો, પણ જેમ ટાટા સરનું વિઝન હતું કે 9 લાખથી વધારે લોકો એમની સાથે, 9 લાખથી વધારે લોકોના ઘરે રોજગારી મળે છે, તો બી મારા જીવનનું લક્ષ્ય છે કે ભાઈ હું આ વર્ષે 200 લોકોને રોજગારી પૂરી પાડીશ, નેક્સ્ટ 300 વર્ષ લોકોને. તો એ જ લક્ષ્યને હું પકડીને ચાલુ છું. હું યંગ જનરેશનને કહેવા માંગુ છું કે તમે વિદેશ જવાની કોઈ જરૂર નથી. જો તમે એટલા જ પૈસા હિન્દુસ્તાનમાં, અને તમે મારો બી તમારા માધ્યમથી કોન્ટેક્ટ કરી શકો છો કે ત્યાં તમે જેટલા પૈસા આપો એટલામાં તો અહીંયા ટાટાના સારામાં સારા બિઝનેસ થઈ શકે, તમારો દીકરો તમારી સાથે રહે અને એક વ્હાઇટ કોલર બિઝનેસ થાય, એક સારી ગ્રુપ સાથે જોડાઈ જઈએ. અને જે ગ્રુપ હર હંમેશ એમના 153 વર્ષથી એ ગ્રુપની અંદર માત્ર ને માત્ર ભારત દેશનું હિત છે, તો એવા ગ્રુપ સાથે કેમ ના જોડીએ?
જી,
અને બીજી બેન એક વાત કરું હું તો ધીરુ કાકાની એક વાત કરું તો એ પણ મારા માટે પ્રાઉડેબલ છે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના પાયામાં અમારા પરિવાર, કારણ કે અમે કુંભાર છીએ એટલે અમારે ઈંટોનો બિઝનેસ, તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં પાયામાં અમારા ફેમિલીની ઈંટો પણ છે.
ચોક્કસ ચોક્કસ. જી,
અને રમણીક કાકાના પર્સનલ મારા મોટા બાપુજી જોડે સંબંધ હતા, તો બંને દિગ્ગજો એક દિવસે ભારત દેશના ભૂમિ પર જન્મ્યા છે અને આપણા ગુજરાતમાં એનો આપણને લાભ મળ્યો છે, તેના માટે ખરેખર આપણે બધા પ્રાઉડ અનુભવીએ છીએ.
ખૂબ સરસ, ખૂબ સરસ. તો આમ ચોક્કસ કહી શકાય કે ગુજરાતી મૂળિયા ધરાવતા બે મહાન ઉદ્યોગપતિઓ વિશે આપણે આજે ખાસ ચર્ચા કરી અને રાકેશભાઈ અને ઉર્વિશભાઈ, આપ બંને જોડાયા કાર્યક્રમમાં અને જે પ્રકારે આપે બંને પણ કિસ્સા શેર કર્યા અને આપ બંને પણ જે પ્રકારે આ બંને જે વ્યક્તિત્વનું છે તમારા જીવનમાં કેવા પ્રકારે અસર એના તમામ બાબતો વિશે વાત કરી. જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you. જય હિન્દ, જય ટાટા.
બિલકુલ. અને દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં બે દિગ્ગજ વ્યક્તિત્વો વિશે વાત અને શબ્દો જે વાપરવા છે, ઉત્કૃષ્ટ વ્યવસાયિક નેતાઓ એવા રતન તાતા અને ધીરુભાઈ અંબાણી, એ બંને વિશે આજે કાર્યક્રમમાં વિશેષ ચર્ચા કરી અને આશા છે કે જે કોઈ પણ યુવા વ્યવસાયિક નેતા જે બનવા માગે છે અત્યારે આપણા દેશમાં, આ બંને લોકોનું ઉદાહરણ જે છે તે નજર સામે રાખીને સિદ્ધિના નવા શિખરો સર કરે અને નવા કપરા ચઢાણ જે છે તેની સામે ડરે નહીં, પરંતુ ખૂબ જ સફળતાથી જે છે તેની પર તે ચાલે. અને ડે સ્પેશિયલમાં આજે ફક્ત આટલું જ. આવતીકાલે ફરી મળીશું કોઈ મુદ્દા સાથે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.